નમસ્કાર દર્શક મિત્રો, હું નિલેશ સાકરિયા, તમે જોઈ રહ્યા છો News For Kathiyawad. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. સમાચાર પર નજર કરીએ તો બોટાદથી બોટાદ નગરપાલિકા સ્વચ્છતા સર્વેક્ષણ 2021 અંતર્ગત બોટાદના વિદ્યાર્થીઓને વિવિધ સ્પર્ધામાં ભાગ લેવા બદલ કરવામાં આવ્યા સન્માનિત. બોટાદ નગરપાલિકાએ કોરોનાની મહામારીમાં સોશિયલ ડિસ્ટન્સની ગાઈડલાઇન મુજબ કાર્યક્રમની શાનદાર અને સુરક્ષા સહિત વ્યવસ્થા કરી. બોટાદ નગરપાલિકા સ્વચ્છતા સર્વેક્ષણ 2021 અંતર્ગત બોટાદના વિદ્યાર્થીઓ દ્વારા તાજેતરમાં નગરપાલિકા દ્વારા યોજાયેલ ચિત્ર સ્પર્ધા, સાંસ્કૃતિક કાર્યક્રમ, નાટક સ્પર્ધા, બેસ્ટ સફાઈ સ્પર્ધાનો ઇનામ વિતરણ તથા પ્રમાણપત્ર કાર્યક્રમ સોશિયલ ડિસ્ટન્સિંગની વ્યવસ્થા સાથે આજરોજ નાનજી દેશમુખ ઓડિટોરિયમ હોલ, બોટાદ નગરપાલિકા ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં ઉપરોક્ત જણાવેલ વિવિધ સ્પર્ધાઓમાં વિજેતા થયેલ વિદ્યાર્થીઓને ઇનામ ભેટ આપી સન્માનિત અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ જયસિંહભાઈ તેમજ પૂર્વ પ્રમુખ બીનાબેન મહેતા તેમજ શહેર ભાજપ પ્રમુખ ચંદુભાઈ સાવલિયા તેમજ બોટાદ નગરપાલિકા ચીફ ઓફિસર પટેલ સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ નિલેશ સાકરિયા, બોટાદ.
પરિચય.
મારું નામ જયસિંહભાઈ ગાંડાભાઈ લકુમ, નગરપાલિકા પ્રમુખ.
હાલ શેના માટે કાર્યક્રમ રાખેલો હતો?
આજે સ્વચ્છતા માટેનો કાર્યક્રમ હતો અને સ્વચ્છતા અભિયાન માટેનો ચિત્રકલા હતી અને આ સ્વચ્છતા સારું લોકો સ્વસ્થ રાખે એના માટેનો કાર્યક્રમ હતો.
RS Patel, chief officer, Botad નગરપાલિકા.
આજના કાર્યક્રમ વિશે જણાવશો?
સ્વચ્છતા સર્વેક્ષણ 2021 યોજાનાર છે, તે અંતર્ગત વિવિધ સ્પર્ધાઓ નગરપાલિકા દ્વારા આઈસી એક્ટિવિટી માટે કરવામાં આવેલી, તેનો આજે ઇનામ વિતરણ કાર્યક્રમ અને પ્રમાણપત્ર વિતરણ કાર્યક્રમ હતો. નગરપાલિકા દ્વારા આજે તેના ઓડિટોરિયમમાં આ સારી રીતે પૂર્ણ કરવામાં આવેલું છે. નગરપાલિકા પોતે નગરપાલિકાના વિવિધ વિસ્તારમાં સફાઈ માટે સારી સફાઈ થાય તેમજ નિયમિત સફાઈ રહે તે માટે વિવિધ પ્રયત્નો કરતી રહી છે. ડોર ટુ ડોર કલેક્શન તેમજ સફાઈ કરાવે છે. વધુમાં નગરપાલિકા દ્વારા જે કોમર્શિયલ વિસ્તાર છે તે ડસ્ટ ફ્રી રોડો થઈ જાય તેના માટે ફૂટપાથોનું કામ પણ લીધેલું છે, જેનાથી તમામ કોમર્શિયલ વિસ્તારો ડસ્ટ ફ્રી થઈ જાય. વેપારી મિત્રો જો તેમનો કચરો નિયમિતપણે ડોર ટુ ડોર વ્હીકલ આવે છે તેની અંદર જ આપે તેવી નગરપાલિકા તરફથી વિનંતી છે, જેથી આપણા બોટાદ શહેર સ્વચ્છ અને સુઘડ રહે અને તે કચરો નદીમાં પણ લોકો જો જે નાખે છે એ પણ ન નાખે તો ચોક્કસ આપણી ઉતાવળી નદી પણ એક શુદ્ધ રહેશે. આટલી તમામ નગરજનોને અત્રેથી વિનંતી કરવામાં આવે છે.
મારું નામ દલડીસા સુજાના છે. હું કોલેજમાં ફર્સ્ટ યરમાં અભ્યાસ કરું છું, ગર્લ્સ કોલેજમાં. અને સ્વચ્છતાના આજે જે સ્વચ્છતા સર્વેક્ષણ 2021 અંતર્ગત જે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, એમાં અમારે જે સરકાર દ્વારા જે વોલ પેઇન્ટિંગ છે સ્વચ્છતાની, પછી આ કોરોનાની મહામારી ચાલી રહી છે એના વિશે, પછી નિબંધ સ્પર્ધા રાખવામાં આવી હતી અને ઘણી એ બધી બધી કૃતિઓમાં અમે ભાગ લીધો હતો અને અમને ખૂબ જ તે મજા આવી એ બધી કૃતિઓમાં. તથા આજે અમને જે તેમના દ્વારા જે ઉત્સાહિત કરવામાં આવ્યા હતા કે ઇનામ વિતરણ કર્યું અને અમને બધાને સર્ટિફિકેટ આપ્યા, અમારો ઉત્સાહ વધાર્યો અને જે અમને બહુ ગમ્યું અને અમારે તેનાથી એ પણ અમને પ્રેરણા મળી કે અમારે સ્વચ્છતા રાખવી જોઈએ. સ્વચ્છતા જો રાખશું આપણે તો આવી જે કોવિડ-19, કોરોના વાયરસ જેવી બીમારી છે એ પણ આપણેથી દૂર રહેશે. અને એની જે એપ છે એ અમને ડાઉનલોડ કરી, તેનાથી અમને જે ફાયદા પડે છે એ અમે જાણ્યા અને તે જે આપણને લાભ આપે છે સરકાર કે જે નગરપાલિકાની ગાડી આવે છે, તો આપણે બધાને સમજાવવું જોઈએ. મેં પણ પ્રયત્ન કર્યો છે કે મારી શેરીમાં, મારા મહોલ્લામાં, શહેરમાં બધાને જાગૃત કરી શકું કે જ્યાં ત્યાં આપણે કચરો ન ફેંકવો જોઈએ. આપણે જે નગરપાલિકાની ગાડી આવે છે આપણે તેનો ઉપયોગ કરવો જોઈએ. તો હું મારા તરફથી પ્રયત્નશીલ છું અને બીજાને જાગૃત કરવા ઈચ્છું છું.
નામ?
સાવલિયા ચંદ્રકાંત હિંમતભાઈ, ભારતીય જનતા પાર્ટી બોટાદ શહેર પ્રમુખ.
અચ્છા, આજના કાર્યક્રમ વિશે જણાવશો?
આજે 2021 સ્વચ્છતા સર્વેક્ષણ અનુસંધાને બોટાદ શહેરમાં નગરપાલિકાના ગ્રાઉન્ડમાં જે વોલ પેઇન્ટિંગ કરવામાં આવ્યું છે, એ ઉપરાંત નિબંધ સ્પર્ધા, નાટક સ્પર્ધા એ લઈ અને બોટાદ શહેરની બાળાઓ, વિદ્યાર્થીઓ અને સફાઈ કર્મીઓને જે પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા છે અને બોટાદ શહેરના નગરજનોને ઉત્સાહભેર અહીં બહોળી સંખ્યામાં સોશિયલ ડિસ્ટન્સ અને કોરોના મહામારીને ધ્યાનમાં લઈ અને જે વોલ પેઇન્ટિંગ કરવામાં આવ્યા છે એ અનુસંધાને બાળાઓને અહીં પ્રોત્સાહિત કરવામાં આવે છે બોટાદ નગરપાલિકા દ્વારા.
અચ્છા, લોકોને તમે સ્વચ્છતા વિશે શું સંદેશ આપશો?
હવે બોટાદ શહેરમાં આ કોરોના મહામારીમાં જે આપણે જોઈ રહ્યા છીએ અને સ્વયં લોકોએ જાગૃત થઈ અને બોટાદને સ્વસ્થ બનાવવું પડશે અને સરકાર દ્વારા જે એપ્લિકેશન આપવામાં આવી છે એનો દરેક નાગરિકોએ ઉપયોગ કરી અને બોટાદમાં પોતે નાગરિકો અને પોતે જ લોકો સ્વયં જ્યારે જાગૃત થશે એવો અમારો સંદેશ છે કે પોતે પોતાની રીતે બોટાદ શહેરને ખૂબ સ્વસ્થ રાખે, ખૂબ જાળવણી કરે આ મહામારી સામે લડવા માટે.
Okay.
Thank you.